વાંકાનેરના બહુચર્ચિત નગમા હત્યા પ્રકરણ મામલે સિરિયલ કિલર તાંત્રિકની મદદગારીમાં ઝડપાયેલ આરોપી પાસે ઘટનાનું રિકન્ટ્રક્શન કરાવતી પોલીસ. બનાવની પ્રાપ્ત વિગતો મુજબ વાંકાનેરના બહુચર્ચિત નગમા હત્યા પ્રકરણ મામલે વાંકાનેર સિટી પોલીસે સિરિયલ કિલર તાંત્રિક નવલસિંહની નગમાની હત્યાના ગુનામાં મદદ કરનાર આરોપી જીગર ભાઈ ગોહિલની પોલીસે ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરી મૃતક મહિલા નગમાબેનની વઢવાણ ખાતે સોડિયમવાળું પાણી પીવડાવી હત્યા કરી લાશના છરી, કુહાડી તથા કટર વડે ટુકડા કરી વાંકાનેર નજીક દાટી દીધા હોવાની સમગ્ર ઘટનાનું રિકન્ટ્રક્શન કરાવ્યું હતું.
અહીં ઘા કર્યા પછી
હા, પછી પાછો હું બાઇક લઈને ત્યાં એને દુકાને બાઇક મૂકી દીધું હતું. પછી નવલસિંહ આવ્યો હતો અને પછી આજુબાજુમાંથી પથ્થર ને એવું બધું મૂક્યું હતું. પછી મીઠાની થેલી લઈને આવ્યા હતા. મીઠાની થેલી ફાડીને અહીંયા મીઠું નાખ્યું હતું. પછી અહીંયા બધેથી માટી ભેગી કરીને અહીંયા માટી અમે નાખતા હતા. પાવડર તગા તગારું હતું ને અહીંયા અહીંયા જ હતા.
ક્યાં નાખી બતાવ, જગ્યા બતાવ જા.
આ જગ્યાએ એટલા
હા, શું શું નાખ્યું હતું
નવલસિંહ અહીંયા હતો અને આ બધેથી મોટા મોટા પથ્થર લઈને અહીંયા મૂકતો હતો અને અને હું અહીંયા હતો. જે તગારું કાનો લઈને આવ્યો હતો ને એ તગારેથી ને આ માટી ભરી ભરીને અંબાવતો હતો. કાનો અહીંયા હતો અને અહીંયા માટી નાખતા હતા અને પછી થઈ ગયું, થોડું ઘણું લેવલ થઈ ગયું, આમ ખબર ના પડે ને એમ.
અહીંયા માં? બરાબર.
પછી અમે બહાર આવતા રહ્યા હતા. અને હા, માટી માટી પથ્થરે નાખ્યા હતા, માટી નાખી હતી, મીઠું નાખ્યું હતું.
માટી નાખી હતી ઉપર? પથ્થર નાખ્યા હતા કઈ? મીઠું નાખ્યું.
હા, પછી
નીચે શું પેલા પેલા શું કર્યું હતું? મીઠું નાખ્યું?
પેલા જે કોથળા નાખ્યા ને પછી એમાં મીઠું નાખ્યું હતું.
હમ
પછી અમે ઉપર આ મોટા મોટા પથ્થર નાખ્યા અને આ જોડે જોડે અમે તગારાથી માટી નાખતા હતા. બધું જોડે જોડે જ કરતા હતા. પછી આમ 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 લેવલ થઈ ગયું ને પછી અમે બહાર આવતા રહ્યા ને પછી સામે જેસીબી વાળાને કીધું જેસીબીથી આમ લેવલ કરી દે એમ. ત્યારે એ વખતે જેસીબી વાળાએ ના પાડી હતી. પછી આખી રાત એમને એમ રહેવા દીધું. પછી બીજે દિવસે કાનાએ જેસીબીથી લેવલ કરાવી.
આવતો લઈ લે.